શું તમે ક્યારે વિચાર્યું છે, ઘણા લોકો દિવસ-રાત કાળી મજૂરી કરે છે, લોહીનું પાણી કરે છે, છતાં મહિનાના અંતે તેમનું પાકીટ ખાલી જ રહે છે. પૈસા આવે છે તો પણ ક્યાં ચાલ્યા જાય છે તેની ખબર નથી પડતી. ક્યારેક અચાનક બીમારીમાં, ક્યારેક રિપેરિંગમાં તો ક્યારેક નકામા ખર્ચામાં લક્ષ્મીજી જાણે ઉડી જ જાય છે. આજે હું તમને એક એવી સવારની ભૂલ વિશે જણાવીશ જે કદાચ તમે પણ અજાણતા રોજ કરો છો. આ એક નાની ભૂલ લક્ષ્મી માતાને તમારું ઘર છોડવા પર મજબૂર કરી દે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે લક્ષ્મી ચંચળ છે, પણ જો તેને સાચી રીતે આમંત્રિત કરવામાં આવે તો તે તમારા ઘરમાં સ્થિર વાસ કરી શકે છે. જો તમે ઈચ્છો છો કે તમારું ઘર ક્યારેય ધન દોલતથી ખાલી ન થાય અને તમારા પર હંમેશા કૃપા બની રહે, તો આ વિડીયોને એક એક સેકન્ડ તમારા માટે કિંમતી છે. છેલ્લે હું તમને એક એવો ગુપ્ત ઉપાય બતાવીશ જે નેવું ટકા લોકો જાણતા હોવા છતાં કરતા નથી. સૌપ્રથમ અને સૌથી મહત્વનું કામ છે દીવો. આપણા સનાતન ધર્મમાં અગ્નિને સાક્ષી માનવામાં આવે છે. સવારે સૂર્યોદય પછી જ્યારે તમે ઘરના મંદિરમાં કે તુલસી પાસે દીવો પ્રગટાવો છો, ત્યારે તમે વાસ્તવમાં તમારા ઘરની નકારાત્મક ઉર્જાને બાળી રહ્યા છો. દીવો પ્રગટાવતી વખતે આ મંત્ર ત્રણ વાર બોલવો. ઓમ શ્રી મહાલક્ષ્મય નમઃ, ઓમ શ્રી મહાલક્ષ્મય નમઃ, ઓમ શ્રી મહાલક્ષ્મય નમઃ. શાસ્ત્રો મુજબ જે ઘરમાં નિયમિત દીવો, પૂજા, ધૂપ થાય છે ત્યાં માતાજી પ્રસન્ન થાય છે. વૈજ્ઞાનિક રીતે જોઈએ તો ગાયના ઘીનો દીવો હવામાં ઓક્સિજનના સ્તરને સુધારે છે અને હાનિકારક બેક્ટેરિયાનો નાશ કરે છે. જ્યારે વાતાવરણ શુદ્ધ હોય ત્યારે જ દેવી દેવતાઓનો ત્યાં વાસ થાય છે. જો તમારો ખર્ચ અચાનક વધી ગયો હોય તો સોજે પણ ઉંબરે દીવો કરવાનું શરૂ કરો. તમે જોશો કે અચાનક આવતા આકસ્મિક ખર્ચાઓ બંધ થઈ જશે. બીજું કામ છે તુલસી પૂજન. તુલસીને વિષ્ણુ પ્રિયા કહેવામાં આવે છે. જે ઘરમાં તુલસી નથી તે ઘર ભગવાન વિષ્ણુને પ્રિય નથી, અને જો વિષ્ણુ નથી ત્યાં લક્ષ્મીજી ક્યારેય નથી ટકતા. સવારે સ્નાન કર્યા પછી તુલસીને શુદ્ધ જળ અર્પણ કરો. પણ અહીં એક વાત ખાસ યાદ રાખજો, પાણી ચઢાવ્યા પછી તરત ભાગી ન જાઓ. ત્યાં એક મિનિટ મૌન રહીને ઊભા રહો. આ મૌન તમને પ્રકૃતિ સાથે જોડે છે. ખાસ સાવધાની: ઘણીવાર લોકો પૂજા માટે તુલસીના પાન ગમે ત્યારે તોડે છે, પણ યાદ રાખજો, રવિવાર કે એકાદશીએ તુલસીને અડવું પણ પાપ માનવામાં આવે છે. લક્ષ્મીજીના આગમનનો સંકેત. ઘણા લોકો પૂછે છે કે લક્ષ્મીજી અમારા ઘરમાં છે કે નહીં એ કેવી રીતે ખબર પડે? એનો સૌથી મોટો સંકેત અમારા ઓગણાની તુલસી જ છે. જો તમારી તુલસી કૂણી, લીલીછમ અને તાજી રહેતી હોય તો સમજી લેજો કે તમારા ઘરમાં સકારાત્મકતાનો વાસ છે અને લક્ષ્મીજી પ્રસન્ન છે. જો તુલસી વારંવાર સુકાઈ જતી હોય તો તે આવનારા આર્થિક સંકટનો ઇશારો હોઈ શકે છે. હવે એક એવી વાત છે જે આપણે સૌ અવગણીએ છીએ. તમે સવારે ઉઠીને પહેલું વાક્ય શું બોલો છો? વિજ્ઞાન અને શાસ્ત્રો બંને સંમત છે કે સવારનો સમય બ્રહ્મ મુહૂર્તની અસર હેઠળ હોય છે. આ સમયે આપણું અર્ધજાગ્રત મન ખૂબ સક્રિય હોય છે. આ શબ્દો ક્યારેય ન બોલવા જોઈએ. આજે તો કામ બગડવાનું જ છે. મારી પાસે તો પૈસા જ નથી ટકતા. મારું નસીબ ખરાબ છે. આવા શબ્દો ક્યારેય ના બોલવા જોઈએ. તમે જે બોલો છો બ્રહ્માંડ તેનું તથાસ્તુ કહે છે. જો તમે ગરીબી વિશે બોલશો તો સમૃદ્ધિ કેવી રીતે આવશે? તેના બદલે સવારે હથેળીના દર્શન કરીને બોલો, કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કરે દર્શનમ. આ શ્લોક જરૂરથી બોલવો જોઈએ અને પોતાના મનને કહો કે આજનો દિવસ અદ્ભુત છે. મારા ઘરમાં સુખ અને સમૃદ્ધિનો પ્રવાહ વધી રહ્યો છે. જ્યારે તમે તમારા ભાગ્યને પ્રેમ કરશો ત્યારે ભાગ્ય તમને પ્રેમ કરશે. ચોથું કામ છે સફાઈ અને ઝાડુનું સાવરણી સન્માન. શાસ્ત્રોમાં ઝાડુને લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે, એટલે જ આપણે ધનતેરસ પર ઝાડુની પૂજા કરીએ છીએ. પણ શું તમે જાણો છો કે ઝાડુ રાખવાની રીત તમારી સંપત્તિ નક્કી કરે છે? ઝાડુ હંમેશા છુપાવીને રાખવું જોઈએ. જેમ આપણે આપણું ધન છુપાવીને રાખીએ છીએ તેમ સાવરણીને ક્યારેય ઊભી ન રાખવી, હંમેશા આડું જ રાખવી. સૂર્યોદય પહેલાં કે સૂર્યોદય વખતે સફાઈ કરી લેવી શ્રેષ્ઠ છે. સાંજ પછી ક્યારેય ઝાડુ ન મારવું, કારણ કે એ લક્ષ્મી એ સમયે લક્ષ્મીજીનો આગમનનો સમય હોય છે. હવે વાત કરીએ એક કે ગુપ્ત ઉપાયની, એ બહુ ઓછા લોકો જાણે છે, પણ જેણે આ કાર્યો કર્યા છે તેમને અચૂક ફાયદો થયો છે. આ ઉપાય છે જલ તત્વની પ્રાર્થના. સવારે સ્નાન કર્યા પછી એક તોબાના લોટામાં શુદ્ધ જળ લો. તેમાં એક ચમચી કુમકુમ અથવા લાલ ફૂલ નાખો. હવે બંને હાથે લોટો પકડીને સૂર્ય તરફ મુખ રાખીને અથવા મંદિર પાસે ઊભા રહીને દિલથી પ્રાર્થના કરો. હે મા મહાલક્ષ્મી, હે નારાયણ, મારા ઘરમાં અને મારા હૃદયમાં સ્થિર વાસ કરો. મારી મહેનતને ફળ આપો અને મારા પરિવાર પર કૃપા દ્રષ્ટિ રાખો. આ પ્રાર્થના કર્યા પછી તે પાણીમાંથી થોડું પાણી ઘરના મુખ્ય દરવાજા પર અને બાકીનું તુલસીમાં છાંટો. મુખ્ય દરવાજો એટલે લક્ષ્મી લક્ષ્મી માતાનું પ્રવેશદ્વાર છે. જ્યારે તમે તેને શુદ્ધ જળથી શુદ્ધ કરો છો, ત્યારે તમે દેવી લક્ષ્મી માટે લાલ કાપડ બિછાવો છો. પણ ઘણા લોકોએ આ પ્રયોગ પછી અનુભવ્યું છે કે અચાનક અટકેલા પૈસા પાછા મળવા લાગે છે અથવા આવકના નવા સ્ત્રોત ખુલવા લાગે છે. વિશ્વાસ રાખો, કારણ કે શ્રદ્ધા વગરની પૂજા ક્યારેય ફળતી નથી. મિત્રો, લક્ષ્મીજી ક્યારેય અવાજ નથી અવાજ કરીને નથી આવતા, પણ તે સંકેત જરૂર આપે છે. જો આ પાંચ કામ તમે સતત એકવીસ દિવસ સુધી કરશો તો તમને તમારા જીવનમાં, તમારા સ્વભાવમાં અને તમારી આર્થિક સ્થિતિમાં સકારાત્મક ફેરફાર દેખાશે. યાદ રાખજો, માતાજી અને ભગવાન તેને જ મદદ કરે છે જે બીજાને મદદ કરે છે. મહેનત તો કરવાની જ છે, પણ આ ઉપાયો તમારી મહેનતને સાચી દિશા અને ઈશ્વરીય આશીર્વાદ આપશે. તમે આજે કયા સંકલ્પ સાથે દિવસની શરૂઆત કરશો? કોમેન્ટમાં જય માતાજી અથવા ઓમ મહાલક્ષ્મી નમઃ જરૂરથી લખજો. જો તમને આ માહિતી અને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સ્નેહીજનો સાથે શેર કરજો, જેથી તેમના ઘરમાં પણ સમૃદ્ધિ આવે. આવી જ ભક્તિ અને વિજ્ઞાન આધારિત માહિતી માટે આપણી દિવ્યલોક દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. ભગવાન અને માતાજી તમારું ભલું કરે.